જય દ્વારકાધીશ. ચાલો, અમે ઉપડી ગયા છે મછલીને બિસ્કિટ નાખવા અને હાલો મારી સાથે બિસ્કિટ નાખવા. અમે પૂગી ગયા છે નદીના પટમાં અને એકદમ મચ્છી છે બહુ જ નહીં અહીંયા. અને અમે આજ નક્કી જ કર્યું હતું કે એક આખું બિસ્કિટનું કાર્ટૂન નાખી જ દેવું જ મચ્છીને. અને અમે બે જણા થઈ અને નાખે રાખ્યા, નાખે રાખ્યા, બિસ્કુટ નાખે રાખ્યા. પહેલાં તો અમને એવું લાગ્યું કે છે જ નહીં મછલી આમાં, બહુ છે જ નહીં, ખાઈ ગયા છે, લઈ ગયા છે. પણ આસ્તે આસ્તે મચ્છી ઘણી બધી દેખાવા માંડી. ત્યાર પછી અમને એમ થયું કે ના ના, છે મચ્છી. પછી અમે આવી રીતના આમ આઘા આઘા નાખવા માંડ્યા એટલે મચ્છી ત્યાં બહુ જ હતી. એટલે આ કેના નસીબનું છે એ કોણ ખાતું હોય નક્કી નહીં. આપણે તો માત્ર ને માત્ર કર્મ જ કરવાનું ને આપણો ધ્યેય એ જ છે કે આપણે કર્મ જ કરીએ છીએ, બીજું કાંઈ છે નહીં. આ બધું ભગવાનનું દીધેલું છે અને આપણે એના રસ્તે અપાવવાનું શીખડાયું છે તો આપણે આપીએ છીએ.